મમ્મી પપ્પા ચેતી જજો, તમારા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે અને કિસ્સો છે મધ્યપ્રદેશના છિંદવાડાનો. મિત્રો, જ્યારે મમ્મી પપ્પાને પોતાના બાળકો કામમાં ડિસ્ટર્બ કરતા હોય, એટલે કે વારંવાર દખલઅંદાજી કરતા હોય કે હેરાન કરતા હોય ને, ત્યારે માતા પિતાની એક બહુ જ ખોટી આદત છે. એ આદત એને મોબાઈલ ફોન પકડાઈ દે છે કે યુટ્યુબ ચાલુ કરીને આપી દે છે કે કાર્ટૂન ચાલુ કરીને આપી દે છે. પરંતુ ચેતી જજો, મધ્યપ્રદેશના છિંદવાડામાં કિસ્સો ઘટ્યો છે જેમાં બાળક મોબાઈલ પર ચાર્જિંગમાં ચાર્જિંગમાં પ્લગ નાખીને મોબાઈલ પર કાર્ટૂન જોતો હતો અને એ જ વેળાએ મોબાઈલમાં વિસ્ફોટ થયો, એટલે કે મોબાઈલ બ્લાસ્ટ થયો છે. ઈજા થઈ છે બાળકને. તમે તમારા બાળકોને આવી રીતે મોબાઈલ તો નથી આપી દેતા ને? કાર્ટૂન ચાલુ કરીને કે યુટ્યુબ ચાલુ કરીને મોબાઈલ ફોન ચાર્જિંગમાં પ્લગમાં નાખીને એને તમે બિઝી તો નથી કરી દેતા ને? ચેતી જાઓ. એક પછી એક આવા કિસ્સાઓ થઈ રહ્યા છે. આનાથી છોકરાઓ વ્યસની થઈ ગયા છે, પોતાનું કોન્સન્ટ્રેશન ગુમાઈ રહ્યા છે. પોતાના કામમાં કે ભણવામાં કે કોઈ બીજી બાબતે તેઓનું માઇન્ડ કોન્સન્ટ્રેટ નથી થતું, મોબાઈલમાં જ વ્યસ્ત રહે છે. મધ્યપ્રદેશના છિંદવાડામાં મોબાઈલ બ્લાસ્ટમાં મોબાઈલમાં બ્લાસ્ટ થતાની સાથે જ બાળકને ઈજા પહોંચી છે.